નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બાજરીના લોટના વડા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. બાજરીના વડા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલો બાજરીનો લોટ લીધો છે. બે ચમચી જેટલું બેસન લઈશું, એક ચમચી જેટલા તલ, જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, થી ચોથા ભાગ જેટલી હળદર, એક ચમચીથી ચોથા ભાગ જેટલું લાલ મરચું, એક ચમચીથી ચોથા ભાગ જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો અજમો, એક ચમચી જેટલી મોરસ, બે ચમચી જેટલું દહીં, થોડા લીલા ધાણા અને સો ગ્રામ જેટલી મેથીને મેં ઝીણી કાપી અને ધોઈ લીધી છે એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ થઈ જાય પછી આની અંદર થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધીશું. લોટ આપણો બંધાઈ ગયો છે. આ લોટ બાંધવામાં એક અડધા કપથી પણ ઓછું પાણી વપરાયું છે. હવે એક અડધી પરી જેટલું તેલ ઉમેરી લોટને આપણે બરાબર ગોલી લઈશું. થોડું તેલ હાથમાં લઈ અને બંને હાથ પર લગાવી દઈશું. પછી આ રીતે થોડો લોટ લઈશું, ધીરે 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 એની કિનારીઓ આપણે પાતળી કરીશું આ રીતે. હવે આને એક ડીશમાં મૂકી દઈશું. હવે એ જ રીતે બીજું પણ બનાવીશું. આ જ રીતે હું બધા જ વડાને બનાવી દઈશ. આ રીતે વડા આપણે બનાવી દઈશું અને એની ઉપર થોડા તલ, હવે આપણે આને તરી લઈએ. એક કઢાઈ લીધી છે, એમાં થોડું તેલ. હવે ગેસ ચાલુ કરી દઈએ અને તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આની અંદર એક એક કરીને આપણે વડું ઉમેરી દઈશું. ગેસ મીડિયમ કરી દઈએ અને આને ધીમા આંચ પર થવા દઈએ. હવે આને આપણે પલટાઈ દઈશું. હવે આપણે આને બહાર કાઢી લઈશું. હવે આ જ રીતે હું બધા વડાને તરવીને તમને બતાવીશ. બાજરીના લોટના વડા બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.